હલો, હા બોલો. અત્યારે આવો છો? આજે આવો તો વરાળમાં તો શું કઈ નાખો. આવો આવો. હા હા, તમે તાર આવો, ઘેર જ છે. એ હારું હડો. આના વરાળની વાત કરો કાકા. એટલે પેલા ફૂમતાળજીનો ફોન હતો, બેનો વરાળ કરવા આવે છે અત્યારે.
હે અત્યારે આવે
ઓય, આ વરાળ કરી નાખે તો આપડે શાંતિ.
વરાળમાં હું કહું ખબર હે, પૈસા રોકડા લેજો અને આપણે ભે હારી નહીં રાખવી હો.
આ એ તો અમે રોકડા જ હોય, અમે વાયદો ના હોય.
ના એ તો બરોબર, પણ આ તો તોય વળી બાકી રાખવાનું કીધું, રાખવાનું નહીં.
સારું સારું. તો કાકા રોટલા કરવા પડશે. ના ના, કોઈ કરવા ના હોય તો જતા રહે.
ભૂપતજી,
આવો આવો મફુજી.
કાકો ભત્રીજો શું વાતે સડી ગયા વહેલા વહેલા?
આ બેની વાત છે,
બેહની શું હતું? બેહને
અત્યારે વરાળ કરવા આવે છે ફૂમતાળજીની.
વરાળ કરવા આવે છે?
ઓય
તો વરાળ તો કોઈ લોબો હેડે એવો લાગતો નહીં તમારી બેહમાં.
ચમ?
અત્યારે રોજ તમારા ઘેર ડોક્ટર હોય છે, ખોમિયાળી ભેજ છે.
આ એ વાત સાચી, પણ આ તો જે થાય
હવે એ તો ફૂમતા કાકાને તો ચો ખબર છે ઈયન.
તાણ
ઘૂમતા કાકાને ખબર ના હોય, પણ એ તો જોવે એટલે ખબર પડી જાય કે હોય છે તો અંધારા ના હોય કે.
એ તો બધું હતું તાણ તો હાલ તો વિયાવાથી છે એટલે હું ચિંતા. શું કેવું ભત્રીજા?
હા,
અને વળી તમને યોગ લાગે ને વળી આલવી હોય તો સમજીને કહી દો તો વળી લઈ લ્યું.
તમારે લેવી હોય તો અમે ઘેર રાખો બરોબર, આમ 50,000 રૂપિયા આલી દેજો.
હા
હવે આવી ભેંસના 50,000 હોય,
કેટલા હોય તા?
25-30 હજાર રૂપિયા.
25-30 હજારમાં આ કિંમત કરતા શરમ આવે તમને?
ચમ
તાણ આ તો ભેંસ છે, કોઈ નહીં બકરી બીજી.
ના ના, એ વાત સાચી તમારી કહેવી કે ભેંસ છે, પણ ભે વસ્તુ હોય ને તો હમણાં હું તમને 50,000 આલી દઉં, પણ આ ભે તમારે ખોમિયા વાળી છે.
મફુજી મારી વાત સાંભળો, 25-30 હજાર પહાડી બકરી લેવા છે ને તો એના 50-50 હજાર રૂપિયા છે.
હા, તે પહાડી બકરી ના હોય, પહાડી બકરી પહાડા ઉપર કૂદવાનું હોય એને. આ ડાળા પેલા ડાળા નહીં કૂદતી, ઝાડ ઉપર ચડીને સારો ખાતી હોય એના 50,000 હોય, પણ આ ઉભે ઉભે તમારે જોવા પડે, હાલત જોવાય, આ ઊભી ઊભી થથરે છે કે નહીં?
તો પણ આ તો ભેંસ છે, તમે ભલા આદમી.
જો વાપડો, તમારે લેવી હોય તો છેલ્લા તમારા માટે 45,000, નકર પછી અમે તો ઘેર નહીં રાખે, ધણી લઈ જા.
બસ અમારે શું અમને ચિંતા છે?
ના ના, એ તો બરોબર છે, પણ આ તો તોય તમને યોગ લાગે તો કહેજો, વળી 25,000 રૂપિયા આલી દેવી.
ના ના નહીં, અમને યોગ જ નહીં લાગે.
25,000માં તો આપણે પેલા વાહમાં બકરીઓ મળે છે, લઈ લેજો.
આવજો.
બકરી એ સારી એમ
અને એ નાનું બચ્ચું મળે છે, બકરી તો ના મળે.
હા
તમારે વળી આટલી કિંમતમાં ભેવો રખાતી છે, બકરીઓ તો રખો તમારો.
તાણ
તો મને નહીં લાગતું કે ભૂમતો કાકો આવીને આટલી કિંમત તમને આલે.
એ તો તમે શું કરવા ચિંતા કરો છો બધી?
ઘેર રાખશે અમે, નહીં રાખી તો.
ના ના, એ તો બરોબર. પછી
તાણ અમારે તો ઘેર દોઈ પીએ તો અમારે વસૂલ કરશે. હે ભત્રીજા?
તાણી.
તાણ
સારું ભાઈ, દોવો.
બસ તાણ.
આ તો તોય તમારો સતાય વિચાર બદલાય તો મને તમે ટવકો પેલો કરજો.
ના, અમારો
અમારો કશું વિચાર નહીં. તમારે એવું હોય તો શાંતિ અત્યારે તમારે ઘેર જતા રહો. ચોખ્ખી ચટ વાત છે. એ તો અમારા ધણી લઈ જાય, અમને કોઈ વાંધો નહીં.
આ સમય સમયની વાતો હોય છે, વળી વળી વિચાર આ તો ઘડી ઘડી બદલોય.
ના, અમારો કદી વિચાર નહીં બદલાય તો તમે.
સારું હેડો.
પેલા વાડામાં ચેડે બકરા ઉભા થઈ જોતા હોય તો.
તાણ
ના ના, એમ તો આપણે બે ત્રણ ભેંસો તમે નહીં જોતા, ઘોડીએ જેવી નહીં, વસેડીએ જેવી નહીં.
હા, એ તમે તારે એ રાખો તો
આ તો તમારે ખોમી વાળી છે એટલે આટલા માજી ને હમણાં
કશું ખોમી નહીં અમાર તો.
એ તો નહીં ખોમી હોય તો અમને જ ખબર છે, અમે તમારા જોડીમાં રહેતા હોય ના ખબર હોય.
એ અમારી ખોમી મોટા મોટી તમે જોડે રહો છો એ જ ખોમી છે, બીજી કોઈ ખોમી નહીં.
આ ખબર પડી ગઈ ખોમી.
તાણે
ના ના, પણ અમે ચો જાહેર કર્યું?
હા, તો પેલા વરાળવા આવે એટલે હમણાં ચો ઢુકડા ના આવતા પાછા.
તાણે
ના રે ભાઈ ના, તમારી હોમણ જાય હુકવેલી છે ધીમો આજ્યો મળશે નહીં અમે.
હોવે. હા, એ બરોબર.
હા, જો તમે.
જો કઈ કિંમત કરે ભે નહીં.
એટલે બીજું કોઈ નહીં, બળતરા છે. તાણ
બળતરા નહીં કાકા, હું કહું વાત તો સાચી છે.
હું
આપણે વાતરે દાડવાના રોજ દવાખાનું હોય, ડોક્ટર બોલાવવો પડે છે.
એ તો હોય લે, એ તો ઢોર ઢાકર તો મોદું રહેવાનું.
પાપ આ ડોહો તો મારશે, ભેતો હાની લઈ જાય. અને આપણે તો હેરાન એટલા થયા હતા ને વળી પાછી ઘેર રાખો તો ઘેર આપણે ઉપાડ્યો રોજ.
ઘેર તો નહીં રાખવી, ઘેર તો નહીં રાખવી.
હા, તો ઘેર નહીં રાખો તો વરાળ હાવ ઓછો થાય. આપણે તો ખર્ચો કેટલો કર્યો હો ડોક્ટરોનો.
એ વાત એ સાચી તાર કેવી. પછી કરશે હું.
કાકા કાઢ્યા છે, હું કહું હોય આવ.
હમ હાલ્યા, જોરદાર આઈડિયા છે.
તમે તો આડો ઉપડો.
હું જઉં હેઠ. તો આઈ ગયા લ્યા, લા આઈ ગયા જલ્દી કે.
કાકા ગમે તે થઈ જાય ને હારી ભે આપણે રાખજો, ચો દવા ના દેતા તમને કહું હું.
એ વાત સાચી ભત્રીજા તાર કેવી, પણ આપણે કિંમતમાં હરખે આપી દો હોય કે.
કિંમત નહીં, જો આપણા જોડે 35,000 પડ્યા બરોબર, અને 70,000 સુધી વરાળ થાય નહીં તો દવા ના દેતા.
પણ કદાચ ધણી વધારે બોલું તો?
વધાર તો નહીં બોલી. અને આપણે તો 35 પડ્યા ને ઈયન જોડે કદાચ 35,000 ના હોય તો.
હા, એ વાત તાર કેવી સાચી છે, પણ હા ને આ બે તો અમે આપણે ધારેલી છે, હું જવાય નહીં દઉં. મને આપણે કેટલું વસાઈ આલ્યું છે.
હા, મારા કાચીને હમણાં કલ્લો ના કરાયો,
તાણે આ મારો દોરો કરાયો, તાણે
મારો દોરો કરાયો એક. એટલે આ ભેનો પગે હારો છે ને, નસીબદાર છે, તમને કહું હું.
હા, તું ચિંતા ના કર, આપણે રાખશે સુધાર ભાઈ. અને વાપર્યું તાર કેવી ભત્રીજા બધી વાત સાચી છે, પણ પેલો હક ધણી નો લાગે.
એ તો
ભાઈ.
આવો ભૂમતાજી.
શાની માથાકૂટ કરો છો?
એ તો અમારા મારા ભત્રીજાને બે લાડકવાળી છે.
હવે
આવાને 12 મહિના રહીને તો સાકરી ને એવું બધું કર્યું તો આને મોનીથી થઈ જાય. એટલે કે ભે કાકા ગમે તે કરો પણ આપણે રાખો. એટલે મેં કીધું પહેલો હક લાગે ધણીનો.
ના ના, ખરું ખરું, સાચી વાત.
તાણે એ તો બધું થાય.
બેહો, હું પાણી ભર લાવું.
લ્યો,
એ મારી
શું કહો, કેવું ચાલે છે?
બસ શાંતિ ચાલે છે.
બસ તાણે અમારે સારું છે.
તમારે એવું એમ?
તાણે
ના
હમણાં ભૂમતાળજી અમે 4 ભેહો વરાળી.
એવું એમ?
તાણે ના, ઓના જેવી નહીં.
ઓના જેવી નહીં હોય.
લ્યો.
આ તો આમ ગણો તો હોનું કેવરાય.
હે મારી. હવે ભૂપતજી શું કિંમત કરો છો કહો છો?
ભૂમતાળજી કિંમત એમ હોય બેઠા બેઠા ના થાય.
હા
પહેલી આપણે ભે જોવો પછી વાત કરો.
હા,
પણ ભે તો હવે મારી ભે છે, હવે મારી ભે મારે શું કરવા ભાઈ જોવી પડે?
લેવડો હમણાં વાપર્યો એ તમારા શીલે તમારી હતી, પણ હાલ મારા ઘેર ઊભી છે એટલે પહેલી તમારે જોવી પડે.
12 મહિના અમે રાખી છે.
તાણે લેવડો.
હાસું હાસું. હવે જુઓ, ત્યાં તો કોઈ જોવાનું છે નહીં, બરાબર કમ્પ્લીટ જ છે. કિંમત કો ખાલી
કિંમતમાં તો ભૂમતાળજી 30,000 રૂપિયા અને અમે રાશી.
30,000 રૂપિયાની તમે રાશી એમ?
હા
અને તમે તાર ચિંતા ના કરતા, જો તમારે રાખવી હોય તો 25 રૂપિયા તમે વધારે બોલીને તમે રાખી ખો છો, અડધા ભાગીદાર તમે છો આમાં.
ના ના, હાસું હાસું.
હા,
એવું ના લગાડતા કોઈને 30,000માં લઈ લીધી એમ.
ના ના, હારું હાલો. આપણે 40,000.
અમારા હાડો 45,000 અમે રાશી.
હમ
45 એમ?
હમ
55.
હવે ભૂમતાળજી એટલા બધા ના હોય ને રવા દો, તમારે શું કરવી છે? અમને રાખવા દો કી.
કાકા 60,000 કરજો.
હાર હાડો 60,000.
60. હારું હાલો 70.
ભૂમતાળજી
કાકા કાકા પાછું થાય હવે થોડું.
જો દુઃખ ના લગાડતા.
હવે
ના ના, આમાં તો ચો દુઃખ લગાડવાનું છે, જે વધારે બોલે એ રાખે.
હાર હેડ થઈ જાય, આગા પાછો આ નહીં થઈ જાય, વાંધો નહીં.
તો 75 હડો.
75.
હા
ચાલો 80.
કાકા,
હા
મને લાગે ફૂમતાડજી ઘેરથી નક્કી કરીને આયા લાગે કે બે હાથ લઈ જ આવી છે.
તાણે હવે શું કરશે?
થોડી મેલો હડો તાણ હવે.
હાર હેડ, આમ તો ઘણું મૂલ ચડે બે પછી નકામું પડે.
હા
એટલે પણ તમે એક વસ્તુ કરો, તમે આ બે મારે છે પછી કોણ લઈ જાય?
ના ના, એ તો વ્યવહાર છે.
આ તો કેવું કે અમારે તો અડધી કિંમત અમારે હાલવાની, તમે 80 બોલ્યા તમને 40 હાલવાના રહ્યા તમારે. હે
હા,
હા
અમારે કીધું અમારી કેપેસિટી હતી એટલી ઘણા બોલે છે અમે.
ના ના બરાબર. સારું હેડો તાની.
કાકા, હવે દુઃખ તો થાય છે, પણ હવે પનો પોકે એવો નતો આપણે.
વાત સાચી છે, પણ શું કરો
મારે શું છે ખબર છે, મારે જો છોકરો કમાય છે ને એટલે મારે હમણાં સુધી હપું છું દુઃખ નથી. છોકરાને 60,000 પગાર.
તો પત્તા અમને ભે રાખવા દેવી હતી કે હે ભત્રીજા?
તાણે
એવું નથી લે. આ શું આ એની માર રાય કઈ કઈ કરે છે કે આ હીરી ફેમ પાછી લાવો. હું તમને પોકવા દીધા,
ના વાત સાચી.
અમે ના પોકવા દઉં. લો.
હાડો મોસે.
આ તો કેવું છે ખબર છે, તમે થોડાક ઓછા પડ્યા ને કે હું તો શું વિચારીને આવ્યો હતો ખબર છે, આ પૈસા હું ગંજમાંથી લાવ્યો છું, ભેજમથી લાખનો અંદાજ મારીને લાવ્યો.
લોકો હડો હવે આ ચોથી ભેંસ હવે આપણને રાખવા દો.
વાત સાચી છે, ગમે એટલા બોલો તોય મેળ ના આવત.
તાણે લાવો ખેડો હવે નવા થી તો વળી તો આગળ પાછું રહેવાનું એવરી ગણવામાં.
મારે મહિના મહિના આટલું બંડલ આવ્યો, છોકરો લઈને આવે.
ના સારું કહેવાય ને. થઈ ગયા 10 હવે.
આ શું હતું?
અમે જો ફૂમતાડજી, આપણે સંબંધ લાખ રૂપિયાનો, બરોબર? મારી વાત સાંભળો કે આપણે સંબંધ લાખ રૂપિયાનો અને આર્યો એક ગમે એવું જાનવર કહેવાય.
લાખ રૂપિયાનું જાનવર.
જો અમારે તો લેન દેન જબર હતી ને અમારે તો આ ભે રાખવી હતી, બરોબર? પણ પૈસા પોકાય એવું હતું નહીં.
ખરું ખરું ખરું.
અને તમારા શીલે આવે અને તમારે કોઈ એવું લેન દેન ના હોય, કોઈ આગા પાછું હોય તો આમાં કોઈ જવાબદારી રહે નહીં.
એ તો ભાઈ મારા કરમ ઉપર જાય અને મારા નસીબ ઉપર જાય.
હા, તમને 100 વખત પાલવે તો તમે લઈ જાજો, નકર તમે તાર 70 મોંમાં હાલતા તો.
ના ના ખરું ખરું. ના ના બરાબર છે. ના ના એ હવે હાલવાની વાત ના કરો યાર.
આ તો ચોખવટ કરવી હારી.
અને બીજી વાત કે શીલાથી સોળો એટલાથી બે તમારી.
હા
એટલેથી નહીં, હાલથી થઈ ગઈ કે મારી આ તો
હા હવે તમારી બે.
હા,
તાણી પછી. સારું હેડો કંટાળ, હવે હું હેડું.
હા સારું તાર હાડો.
રોટલા ખાવા નહીં રહેવું?
ના ના લે, આજ શું કે વહેલો પોકું કે છે ને એટલે હો.
હોવે હોવે.
લ્યો હજો તાન છોડાવડાવો.
એટલે ભત્રીજા ભેંસ છોડાઈ દે, એને હાથે છોડવા દે.
એમ તો બકરી જેવી છે.
એ મારી હેડો તાણી આપણે ઓરિજિનલ ઘેર.
એ આવજો.
ભૂમતા કાકો ભે રાશી ગયું. ભૂમતા કાકા
આવો બાપુજી.
ભે કીધું તમે રાશી ગયું.
હવે હવે
કેટલા રાશી ભૂમતા કાકા?
અરે વરાળવામાં 80,000.
ભૂમતા કાકા ગોડા ગણ્યા છે અંતાણે.
કેમ કેમ ગોજા
ભૂમતા કાકા આટલી બધી કિંમત હોય આ બહેની?
તમ ના હોય? આ પ્યાની કિંમત એટલી ના હોય?
ખરેખર 80 આલ્યા છે.
માની શોગન બસ.
એ ભૂમતા કાકા અમારા ગામમાં તમે ભાવ શું કેમ બગાડો છો?
એમાં તો બગાડ્યો છે.
ભૂમતા કાકા કોકને ભાગવી બાંધી હોય તો પછી અમારે 80 80 માં વરાળવાની.
એવું ના હોય, એ તો ભ્યા, એ તો ભ્યા એ પ્રમાણે જોવે કે આ તો વસ્તુ છે.
ભૂમતા કાકા ભેંસ તે 35,000 ની છે અંતાણે.
શું કેમ જી પોતરી? હવે 80,000ની ભે છે ને આ ભે છે ની તમને કહું લકી ભે છે.
ભૂમતા કાકા એ વાત સાચી છે, પણ આ ખોમિયાળી ભેંસ છે.
તમ શું કહું
તમને નહીં ખબર? તમારી ભેંસ છે, તમને નહીં ખબર? રોજ ડોક્ટર ઉભો હોય છે.
ડોક્ટર?
હા,
ના ના,
તમારી તમને તો ચોથી ખબર હોય?
કેમ
બે તમારા આઢું ની છે કે
હવે આધુનિક છે એટલે જ કહું છું, મને નથી ખબર.
તે આમ જ તાણે આઢું જેવું કરીને હેઠું મેલ્યું છે.
પણ કહો તો ખરા શોખ
ભૂમતા કાકા ભેંસ 30-35 હજારની છે.
શું જી પોતરી? હવે લઈ આવજો, ખબર પડે વાત કરો છો તે.
ભૂમતા કાકા એ વાત સાચી છે તમારી, કહેવાય કે 70-80 હજાર રૂપિયા ભાવ છે, પણ અત્યારે ભૂમતા કાકા વસ્તુ હોય ને ક્વોલિટી હોય એનો છે. હવે મોદડી મોદડી ભેંસોના નહીં.
શોખન મોજડી છે યાર, ભ્યા યાર 80,000ની ભ્યા છે.
ભૂમતા કાકા રોજ ડોક્ટરો ઉભા હોય, રોજ આફરો સડી જાય ને ફૂલીને ટેટા જેવી થઈ જાય છે, શું કહેવાય?
તમ રોજ
રોજ ડોક્ટર ઉભો હોય છે ઓને અંતાણે.
હે ના હોય?
તો તમારી ભેંસ તમને નહીં ખબર હોય
પણ મારી ભ્યા તો આ તો મેં મારા હાથું અહીંયાથી લઈને જીજી આવાય આલી જ બરોબર હોય નહીં તાણી.
એવું છે એમ? તો ભૂમતા કાકા વાને તો દાડામાં 3 વખત આફરો સડે.
હા માતા ને
માતાજીના ફૂલીને પેલા ભૂમતા કાકા જુવા જેવી થઈ જાય છે.
વાહ યાર,
3 ટાઈમ ડોક્ટર વાને આવે છે તપાસ કરવા, ઇન્જેક્શન એક વખત તો ફોડું પાડ્યું તો હવા કાઢવા.
ઓ બાપા રે મફુજી, આ 70,000માં તો એના એમ વાતો કરતા હતા કે આપણે નથી જવા દેવી 70,000 સુધી.
ભૂમતા કાકા ભેંસ જે બોધે નહીં રહ્યો એવી જ વાતો કરે. ઉવે એ એની ચાલ હોય. ઓવે સિંહામ ઉતારવાનો
ના હોય તો હવે શું કરવાનું?
પેતરો.
હવે શું કરવાનું?
હવે શું કરવાનું ફૂમતા કાકા? એ તો તમારે જે કરવું એ કરો, પણ આ તો મેં તમને ચેતવ્યા.
ના તો તો હું લઈને જાઉં હાલ જ.
45,000માં ફૂમતા કાકા મને હાલવા તૈયાર થયા હતા, પણ મેં 35માં જ માગી હતી.
ના પણ હું હાલ જ જઉં એ પાછો.
હા, એ બરોબર છે
ના આ તેમાં તાની આ વળી વળીને પાછી હેરી છે.
ફૂમતા કાકા.
જો આ જો.
ખરેખર આ ભેંસ તો શું છે ખબર છે? બકરીની કિંમતની જ છે.
ના ના સાચી વાત છે. ના ના તો હાલ જ જઉં હું. હાજો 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 હવે જો હાથે ઈ ગણ આવજો રહો પાછો. અલ્યા ભૂપતજી, એ બાય આવ.
શું છે ભૂમતાજી?
હારી બે તમે રાખો, 70,000માં રાખી દેજો.
હે
70,000માં રાખી દેજો.
એ ભત્રીજા,
વાહ
શું કહે છે ભૂમતાળજી?
વાહ
કે ખેતરવાના ધંધા કરે ભલા મને.
ફૂમતાડજી, ભે તમારી છે અને અમે એવું છેતરવાના ધંધા કર્યા હોય?
હા
બે મારી છે પણ તમે 70,000માં રાખી દો, મારે નથી રાખી. લાવો પૈસા પેલા એમને મને ઉમેરીને હાલો, હું તમને તો આપણે સેટિંગ કરીએ.
વાપડો મારી વાત, તમે બે હોય છોડીને હેડ્યા તાણ મેં હોય શું બોલી કરી તમને યાદ કરો.
હવે એ બોલીને એવું બધું પેલું ના હોય.
ફૂમતા કાકા દો આ જાનવર છે અને આ ભે કેવો અંત તો તમે રસ્તામાં 18 દાણા ગમે તે વાતો મોડી પાછા એમ બોધી દો એમ થોડું ચાલે.
હા, તાણે
ના પણ ચોખ્ખી વાત છે, મારે નથી લેવી ભાઈ બે.
તે ના લેવે તો કોઈ નહીં, અમન કોઈ વાંધો નહીં.
તે પૈસા લાવો.
પૈસા નહીં મળે,
તાણે
એવું થોડું હોય વાકણ કોઈ સ્ટેમ્પ બીજો નથી કર્યો.
આપણો આ નહીં કોઈ બીજી વસ્તુ ગમે તે તમને ચાઇના વસ્તુ તમને પાછી આલન લ્યો. તમને હોય સિલવાની સિલાની મેં બોલી કરી હતી ઘૂમતા કાકા સિલે 1600 એટલે બે અમારી નહીં.
ચાઇનાની ગેરંટી નહીં હોતી અત્યારે તો.
તાણે
ચાઇના નહીં, તમે પૈસા લાવો બે જણા ને કે પછી હું તો પછી ઊંધું કરજે, પછી વાત નથી કરતા.
મારી વાત આપણો ડોહા, તમને નથી બોલી કરી 18 વખત પાલવે તો લઈ જાજો ને 70,000માં અમે રાખે તાણ કેમ નથી આલી તમે?
તાણે
હું 18 વખત મને પાલ્યું હતું, હું લઈ ગયો હતો, 19 વખત મને નથી પાલ્યું હતું. આ હું પાછી લાવ્યો.
એમ ના ચાલે ને તમે રસ્તામાં થઈને પાછા આવો થોડું ચાલે.
એમ
હોય ને હાલ દેવી હતી તમને ચો હરું પારી આલી અમે.
ના ચોખ્ખી વાત છે, પૈસા લાવો.
તાણે
જો ભે ના લઈ જાવી હોય તો કોઈ નહીં હોય, રહે ભે અમે વેચી મારશે અમારી રીતે.
બસ હાલો.
તમે તાર ઉપડી તો એક રૂપિયે પાછો નહીં મળે. અને તમે
રૂપિયો તો રૂપિયો છે ને ના મળે.
એ ડોહા હાથ ના ઉપાડો.
જો મેં તમને કીધું હતું કે આપણો સંબંધ લાખ રૂપિયાનો હતો પણ આમાં શરમ નહીં હેડે નતું કીધું તમને પહેલા મેં.
તાણે
ના પણ ચોખ્ખી વાત છે, પૈસા લાવો.
હવે તમારે જેવા તો હત્તર આવે એમ થોડા હાલવાના હોય.
તાણે અમાર તો વેપાર છે.
ના ના તો કોઈ ખેલ
વેપાર નથી કરતા તમે, છેતરવા જ બેહી રહ્યો છો વાયકણ હતાને હતાને છેતરો જ છો તમે.
કોણ અરે વેપાર કરતા જાજો પેલા મુંબઈ ના સુરત વેહો લેવા, એથી શીલેથી છોડીને હેડ્યા ને એટલે પટી ગયું પછી.
તાણી અરે ચોય ના હોય, અમે
વાત
તાણી
ડોબામાં ગેરંટી બેરંટી ના હોય.
પૈસા લાવો તમે, બીજું કોઈ નહીં.
એક રૂપિયો નહીં આલું. સોના મારા પછી હડતા થઈ દો અને ભે લેવી હોય તો લઈ દો ને કે કોઈ નહીં.
બે રાખવી હોય કોઈ નહીં તો
જો હડો.
એવું એમ
આવ આવ.
તાણી
નથી હાલવા ને?
અરે નથી હાલવા.
નહીં હાલવા.
કશો વાંધો નહીં. આ યાસીને તમને ડબલ ના પડાવો તો મારું નામ ફૂમતાજી નહીં.
હારું,
આવે જોવાન હોય થી અત્યારે પેલી ભે લઈ દો.
હોય રાખજો, નથી લઈ જાવી એ તો પ્યાહે રાખો ને પૈસા રાખો, તમે ચાલ રાશિ ખોટો રાખજો.
હા તમે તાર જો બખ્તર પહેરીને આવતા રહેજો હો.
તાણે જો
જો
કશો વાંધો નહીં.
આયા છે હોય ડોબામાં ખબર નહીં પડતી, ડોબા જેવા છે.
એટલે કાકા, અરે હવે અડધામથી મને લાગે પાછા આયા લાગે.
હા આયા છે, ની ગમી હોય
પણ હું કને ગમવાનું ગમવાનું હોત તો વાંચી જ ના લઈ દોત.
એ વાત સાચી.
કોકને ભડાયું લાગે કાકા.
આ આપણા તો પણ ચો સંબંધ છે હારા,
ના પણ ગમે તે કરે ને તો આપણે એક રૂપિયા પાછો નહીં હાલવાનો હો. કેટલી મહેનત કરી, કેટલું સંભળાયું ખબર છે?
કશું એ ના હોય. અમો ડોબામાં કોઈ ના પાછું મળે.
તાણી જો હું આ બેંકમાં મિલ્યા આવું પૈસા.
તું કઈ ચિંતા કરે? હારતા મેલતો.
હા, મારું પોંથો પાટણ, હા.